સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે મરણક્રિયાના સામાનના વેપારમાં પણ ચાર ગણો વધારો થઈ ગયો છે. જાતિ પ્રમાણે પહેલા કીટ બનતી હતી, જો કે હવે કોવિડ મુજબ કીટ બનાવવાની ફરજ પડી રહી છે. ત્યારે અંતિમ ક્રિયાનો સામાન વેચનાર કારીગરો દિવસ રાત હાલ ઠાઠડી બનાવી રહ્યા છે. કોરોનાના વધ્યા બાદ મોતનો આંક વધતા મરણક્રિયાના સામાનના વેચાણમાં ચાર ગણો વધારો જોવા મળ્યો છે. મરણક્રિયાના સામાન વેચનાર વેપારીઓ જણાવી રહ્યા છે કે પહેલા અમે દિવસમાં ત્રણથી પાંચ મરણક્રિયાનો સામાન વેચતા હતા, પરંતુ માર્ચ મહિનાથી ઓચિંતો વેચાણમાં ત્રણથી ચાર ગણો વધારો થયો છે. એટલે કે છેલ્લા દોઢ મહિનાથી અમે દરરોજ દસથી વીસ જેટલા મરણક્રિયાના સામાનની કીટ વેચતા થયા છીએ. પહેલાં અમે કાસ્ટ મુજબ મરણક્રિયાની કીટ તૈયાર કરતા હતા, જોકે હવે કોરોના વાયરસથી મોત થતાં અમારે કોવિડ નાઇન્ટીનની મરણક્રિયાની કીટ બનાવવાની ફરજ પડી છે. જેમાં અમે લોટી, માટલી, કીડીયું, અગરબત્તી, ઘીનું પાઉચ, કોડિયું, સુખોનો હાર અને કાપડ આપીએ છીએ. જે પછી સ્મશાન ગૃહના કર્મચારી મૃતકના પરિવારના એક સભ્યને કોરોનાની ગાઈડલાઈન મુજબ અંતિમ વિધિ કરાવતા હોય છે. તો અંતિમ ક્રિયાનો સામાન વેચતા એક વેપારીએ જણાવ્યું હતું કે સાઠ વર્ષની જિંદગીમાં મંદિરમાં પ્રસાદી, કેરોસીન, રાશન અને ટિકિટ સહિતની લાઈનો જોઈ હતી, પરંતુ અહીં પણ હવે મરણક્રિયાનો સામાન લેવા પણ લાઈનો જોવા મળી રહી છે. અમે રોજના બેથી ત્રણ મરણક્રિયાની કીટ વેચતા હતા, પણ હવે આઠથી નવ જેટલી વેચીએ છીએ. તો અન્ય એક વેપારીએ કહ્યું હતું કે સામાન્ય દિવસે અમે ચારથી પાંચ મરણક્રિયાની કીટ વેચતા હતા, પણ હવે પંદરથી વીસ જેટલી કીટ વેચીએ છીએ.
મારું નામ ભરતભાઈ પટેલ છે. અશ્વની કુમાર સ્મશાન ભૂમિની સામે મારે દુકાન છે મરણ ક્રિયાનો સામાનની. અમે જે આરા દિવસોમાં રોજની પાંચ છ ઠાઠડી વેચતા હતા, એની જગ્યાએ હમણાં રોજના અમારે દસથી પંદર ઠાઠડી વેચાય છે. કોરોના વાયરસના લીધે મૃત્યુ ખાસ કરીને વધી ગયું છે. અમને બી દુઃખ થાય છે કે આ જલ્દથી જલ્દ સારું થઈ જાય. લોકો સુરતમાં જેટલા બી કોરોનાથી થયા છે એ બધા જલ્દથી જલ્દ સારા થાય એ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
સુરતમાં કોરોનાએ રીતસરનો હાહાકાર મચાવ્યો છે. પોઝિટિવ દર્દીઓની સાથે સાથે મૃતાંક પણ વધી રહ્યો છે. ત્યારે ભગવાન હવે આ મહામારીથી સુરત, દેશ અને દુનિયાને બચાવે તેવી તમામ ધર્મના લોકો દ્વારા પ્રાર્થના કરાઈ રહી છે. Azhar Qureshi, G twenty news.